સુરતમાં પથ્થરમારા બાદ એક્શન લેવામાં આવ્યું છે. સૈયદપુરામાં ગેરકાયદે દબાણ પર બુલડોઝર ફર્યું. ગેરકાયદે મિલકતો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું. મનપા દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. તમામ લારી ગલ્લા મનપાની જગ્યા પર હતા. વર્ષોથી કબજો કરવામાં આવ્યો હતો અને હવે બુલડોઝર ફરી વળ્યું છે. જે ગેરકાયદે દબાણો હતા તેના પર બુલડોઝર ચલાવવામાં આવ્યું છે. ગણેશ પંડાલ પર પથ્થરમારાની જે ઘટના સામે આવી ત્યારબાદ હવે એક્શન લેવામાં આવી રહ્યા છે. મનપા દ્વારા એક્શન લેવામાં આવ્યા છે. ગેરકાયદે દબાણો જે હતા, જે લારી ગલ્લા જે મનપાની જગ્યામાં ઊભા રહેતા હતા, આ તમામે તમામ સામે કાર્યવાહી કરવામાં આવી છે. સુરતમાં પથ્થરમારા બાદ હવે એક્શન લેવામાં આવ્યા છે, ત્યારે સૈયદપુરામાં ગેરકાયદે દબાણો દૂર કરવામાં આવ્યા છે. આ દબાણો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. ગેરકાયદે મિલકતો જેટલી પણ હતી, મનપાની જગ્યાની અંદર જે મિલકતો આવેલી હતી અથવા તો લારી ગલ્લા આવેલા હતા, તમામે તમામને દૂર કરી દેવામાં આવ્યા છે.
Surat શહેરમાં ગતરોજ આ જ વિસ્તારમાં ગણપતિના પંડાલ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, કાંકરી ચારો કરવામાં આવ્યો હતો, ત્યારે ટોળું છે તે અહીં ધસી આવ્યું હતું અને જે કહેવાય કે પથ્થરમારો કર્યો હતો. ત્યારે અત્યારે આ ગેરકાયદેસર બાંધકામ છે તેની પર દાદાનું બુલડોઝર ફરતું હોય તેવું લાગી રહ્યું છે. તમામે તમામ આ જે ગેરકાયદેસર બાંધકામ છે તે અત્યારે તોડી પાડવામાં આવી રહ્યા છે. વર્ષોથી અડંગો જમાઈને આ રીતના ગેરકાયદેસર બાંધકામ તારી દેવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાની ટીમ દ્વારા અત્યારે જેસીબી ફેરવી નાખવામાં આવ્યું છે. તમામે તમામ જે બાંધકામો છે તે દૂર કરવામાં આવ્યા હતા. વર્ષોથી જ આ પ્રકારની જે કહેવાય કે પ્રવૃત્તિ ચાલતી હતી, વર્ષોથી બાંધકામ ચાલી રહી હતા. જે રીતે ઘટના બની હતી, ગતરોજ સૈયદપુરા પોલીસ ચોકીનો ઘેરાવ કરવામાં આવ્યો હતો અને કેટલાક ટીખળખોરોએ પથ્થરમારો પણ કર્યો હતો. તેમાં અનેક લોકો ઘાયલ થયા હતા, સાથે જ પોલીસ કર્મી પણ ઘાયલ થયા હતા. અત્યારે છે કહેવાય કે પોલીસને સાથે રાખીને આ રીતના મહાનગરપાલિકા દ્વારા બુલડોઝર ફેરવી દેવામાં આવી રહ્યું છે. ત્યારે અધિકારી છે તેમની સાથે વાત કરવાના પ્રયાસો કરીશું. સાહેબ, અત્યારે કઈ રીતની કાર્યવાહી કરવામાં આવી રહી છે?
અત્યારે સૈયદપુરા પોલીસ ચોકીની બાજુમાં જે જગ્યાએ એન્ક્રોચમેન્ટ હતું, ગેરકાયદેસર બાંધકામ હતું, એ બાંધકામને તોડી પાડવામાં આવી રહેલ છે. એસએમસીની ટીમ દ્વારા આ કામગીરી થઈ રહેલ છે. પોલીસ દ્વારા એને સંપૂર્ણ રીતના બંદોબસ્ત આપવામાં આવી રહ્યો છે, જેથી કોઈ પણ અન્ય ઘટના ન બને અને શાંતિપૂર્ણ માહોલમાં આ કાર્ય કામગીરી ચાલુ છે.
બિલકુલ, તો અત્યારે કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આ તમામે તમામ બાંધકામ દૂર કરવામાં આવી રહ્યા છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, sandesh news, Surat.